રામવાવ ગામે ગૌચર જમીન માપણી મુદ્દે વજેપરના રેવન્યુ સર્વે નંબરમાં માપણી DILR કરાતા ખેડૂતો રોષે ભરાયા. રાપર તાલુકાના રામવાવ ગામે અનશન આંદોલનને આજે 43મો દિવસ ગૌચર જમીન દબાણ મુદ્દે કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં અમુક માપણીની કામગીરી બાકી રહેતા માપણી કરવામાં આવી હતી. વજેપરના રેવન્યુ સર્વે નંબરમાં માપણી DILR કરાતા ખેડૂતો રોષે ભરાયા હતા. તંત્રની કામગીરી જે ગૌચર જમીન દબાણ છે, તંત્ર ત્યાં કામ કરે. ગૌચર દબાણ દૂર કરવામાં સ્થાનિક ખેડૂતોને કોઈ વાંધો નથી. તંત્ર સચોટ કામગીરી કરે તેવી માંગ રામવાવ ગામ લોકોએ કરી હતી. જેમાં પૂર્વ કરસનભાઈ મણવર, ધાડધરો સરપંચ હરજી વેલાભાઈ, મમુભા જુજાર સંઘ જાડેજા, કાગનોરા પાસે ત્રણ ગામ સીમાડા મળતા ત્રણ ગામના ખેડૂત તેમજ સરપંચ ઉપસ્થિત રહી મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. રિપોર્ટ બાય ગની કુંભાર.
મારું નામ છે કરશનભાઈ હરિભાઈ મણવર, પૂર્વ માજી સરપંચ રામવાવ. હવે મારે સરકારશ્રીને એવો સંદેશ છે કે જે રાપર તાલુકાના રામવાવ ગામના મુદ્દો ગૌચરનો ઘણા સમયથી ચગતો આવ્યો છે, તેમાં આ લોકો DILR ઓફિસની કોઈ માપણી વ્યવસ્થિત થઈ નથી, કારણ કે 2017માં અને 2014માં પણ માપણી સરકારે 17માં કરી હતી, ત્યારે એ લોકોની DILR અધિકારીની માપણી સરકારે બધી રદ કરી છે. એટલે આ લોકોને કોઈ માપણીનો પૂરો ટાર્ગેટ આવતો નથી, જેનાથી કાલે આવી માપણી કરી અને ખેડૂતના સર્વે નંબર છે 262, એટલે ખેડૂતના ખેતરમાં પાણા ખોડી ગયા છે અને આ બાજુ વાડીઓમાં પણ ઘણા સાચા ખેડૂતોના જે છે એ લોકોને. તો મારો સંદેશ સરકારને એવો છે કે ખેડૂતોને ચોકફેર જમીન માપી દે તો ગૌચર તો ઓટોમેટિક નીકળી જવાનું જેનું હશે એનું, પણ પહેલો જેના ખેડૂતોના સાચા સર્વે નંબર છે એ લોકોને માપણી કરી દેવી જોઈએ. વાત રહી રામવાવના 955 પૈકી 84માં 90 એકરનું ગૌચર 2014માં મુકાણું છે. તે ગૌચર જ્યાં સુધી રામવાવ 955 આખો ગામની માપણી કરી પડતર કાઢી અને એમાં 84 નીકળે તો જ આનું ઉકેલ આવે, નકર ના આવે. બાકી ખેડૂતોને વારંવાર અન્યાય થાય છે. ખેડૂતોને કોઈ ખેડૂતોને એના ખેતરમાં બેઠા છે તો શું કામ માપણી કરાવે? માપણી તો DILR અધિકારી કરાવે ને કે ભાઈ આ ખેડૂતની કેટલી જમીન છે. એ લોકો ગૌચર માપે, ગૌચર માપે, ગૌચર માપવાની કોઈ જરૂર નથી. ખેડૂતોના ખેતર માપી દે એટલે ઓટોમેટિક વચ્ચે હોય ગૌચર. આ મારી માગણી છે. તંત્રને મારી એવી રજૂઆત છે કે જે ખેડૂતોને અન્યાય થાય છે અને ખેડૂતોના ખેતરોમાં પાણા ખોલવામાં આવ્યા છે, ખેડૂતોની જમીન ક્લિયર અને રેગ્યુલર એના નામે છે, ખેડૂતો પાક ધિરાણ પણ ઉપાડ્યા છે, એવા ખેડૂતોને આ લોકો ટાર્ગેટ બનાવે છે. બીજી ખેત મજૂરોને જે સરકારશ્રી જે 2 એકર જમીન આપવાની હોય, આજે છેલ્લા 71 પછી કોઈ સરકારે ખેડૂતોને જમીન જ નથી આપી. 25-25 વર્ષ થયા ખેડૂતો 50 વર્ષ થયા કબજો કરીને બેઠા છે. એના બોર હશે, મોટરું હશે તો 955માં એક એક ખેડૂતને ખરેખર સરકારને 2-2 એકર જમીન આપવી જોઈએ, કારણ કે અત્યારે હજારો હજારો એકરના 500-500 એકરના કારખાના મંજૂર થાય છે, અને રિલાયન્સને, અદાણીને, અંબાણીને સરકાર જમીન દે છે, તો સરકારશ્રીને મારી વિનંતી છે કે ખરેખર બબે ત્રણ ત્રણ એકર ખેડૂતોને જમીન આપવી પડે. બીજી વાત રહી છે, આ ખેડૂતોને અન્યાય થતો છે, એ ખેડૂતોને તાત્કાલિક ન્યાય આપે. કલેક્ટરશ્રીને, નાયબ કલેક્ટરશ્રીને અને તાલુકા વિકાસ અધિકારીને અને ભૂપેન્દ્ર પટેલ શ્રી જે છે આપણા મુખ્યમંત્રી શ્રી, એને પણ મારી અપીલ છે, ખરેખર આવો ખેડૂતનો મુદ્દો ધ્યાને લઈ અને કૃષિ મંત્રીને બધાને આનું ધ્યાન આપવો પડે. ખેડૂતોને બબે ત્રણ ત્રણ એકર જમીન જે ખેડૂત સાચા હોય એને આપવી પડે અને સરકારે આપી નથી. છેલ્લા 70 વર્ષની અંદર કોઈને આપી નથી. એસસી એસટીમાં કે લઘુમતીમાં કોઈને જમીન નથી આપી. તો જે અમે એમ નથી કહેતા કે ખેડૂતો મોટા ખેડૂતો હોય એને ભલે ઓછી જ ના આપે, પણ ખેડૂતો જે ખેત મજૂર છે, જે ખેત મજૂરી કરીને ખાય છે, જે વગડામાં પડ્યા છે, જંગલમાં છે, જેને પીવાના પાણી નથી, જેના બાળકો આજે શિક્ષણની પણ કોઈ વ્યવસ્થા નથી, એ લોકોને બબે ત્રણ ત્રણ એકર સરકારની જમીન આપવી પડે.
ભીખાભાઈ પૂંજાભાઈ.
હા, બગાયા.
મારું હું ખેતર છે, કાયદાસરનું છે, 7 12 નીકળેલ છે, પૈકી નંબર 262, પૈકી નંબર 2 નીકળેલ છે. એમાંથી કાલ તપાસ કરવા આવ્યા હતા, એમાં કે તમારો આ ગૌસર છે, એમાં ગૌસરમાં વાસે ગઈ, તો હું મારો 7 12 લઈને આવ્યો છું. બેઠેલી જમીન છે 7 12.
હા,
મારી માંગ છે આ કાયદેસર ભાઈ ગૌસર બોલતી હોય અને આવતી હોય અહીંયા કરે, અને આ ગરીબ માણસને કોઈ ખેડી ખાતું હોય એ ગરીબ માણસને કોઈને નુકસાન ન થાય, એટલી મારી માગ છે.
નુકસાન ન થવું. મારું નામ હરજીભાઈ વેલાભાઈ ધાદરો, સરપંચ. રજૂઆત એટલા માટે કે ગામને ક્યાંય નુકસાન ન થાય અને ખેડૂતોને ક્યાંય નુકસાન ન થાય, ગાયને ક્યાંય નુકસાન ન થાય, એટલે હું નીતિ ન્યાય ધર્મ ઉપર બોલું છું. જ્યાં આ ખેતર છે ને અત્યારે એ ધર્મની જગ્યાએ છે, એમની રજૂઆત કરવા માટે આવ્યો છું કે ખેડૂતને ન્યાય મળે એટલી રજૂઆત કરવા માટે આપ સાહેબની સરકારને વિનંતી કરું છું.
ખેડૂતોને ન્યાય મળે.
મારું નામ જાડેજા શિવબા દેસલજી, ગામ રામવાવ. આજે આંદોલનનો લગભગ એક મહિનો ને 15 દિવસ જેવા થયા, હજી પણ અન્ન પણ લીધું નથી. અને ગૌચર જમીન 966 પૈકી 2 968 ને 3.5 સર્વે નંબરની ગૌચર તાત્કાલિક ધોરણે ખાલી કરવામાં આવે અને એમાં ખાસ કરીને અમુક તપાસ પણ કરવામાં આવે. ખેડૂત ખોટી રીતના જે ઠાકોર સમાજનામાં અમુક નાખવામાં આવ્યું એ પણ થોડોક જો ધ્યાન દે કે ગૌચર છે કે નથી, સાચી ગૌચર ખાલી કરવામાં તાત્કાલિક ધોરણે આવે એવી મારી માંગ છે. સ્થાનિક ખેડૂતોને જે અમારે માજી સરપંચ કરશનભાઈએ અગાઉ ઠરાવ દીધેલો છે અને અત્યારે રામવાવ પંચાયતે જે પૈસા ભર્યા હતા આ સર્વે નંબરની અંદર, એ સર્વે નંબર તો હકીકતની અંદર એમાં છે નહીં, પણ ગૌચરની અંદર જે આવતા હોય એ તાત્કાલિક ધોરણે ખાલી કરવામાં આવે અને એના હુકમ અને ચતુર્દિશામાં જે વાડી કે ખેતર આવતો હોય એના હુકમને ચતુર્દિશા તપાસ કરવામાં ખાસ કરીને આવે એવી મારી માંગ છે. કાલની તારીખમાં જો ડીઆરએલ વાળા અને અધિકારીઓ નહીં આવે તો હું ફ્રૂટે પણ બંધ કરીશ, એ જવાબદારી એમની હશે. અને સત્ય ઘટનામાં હાજર થવું પડે, ગામ ઉપર ખોટો અન્યાય પણ ન થવો પડે. ગૌચર છે, એક હિંચ ઓછી થવી ન પડે. અને એક મહિનો ને 13 દિવસ જેવા થયા, મેં હજી અન્ન પણ લીધું નથી અને ફ્રૂટ લઉં છું. બીજે નંબરમાં એ કે ખેડૂતોની જે રહી જમીન એના હુકમ અને ચતુર્દિશા ખાસ કરીને ટીડીયા સાહેબને વિનંતી ચેક કરવામાં આવે કે આ ત્રણે ત્રણ સર્વે નંબરની ગૌચર જમીન રહી, જો હવે 2-3 દિવસમાં ખાલી નહીં કરવામાં આવે તો હું ફ્રૂટ પણ મૂકી દઈશ. આજે મારે ટીડીયા સાહેબથી સવારના વાત થઈ હતી કે પોલીસ પ્રોટેક્શન નહોતો મળ્યો, એના કારણે આવી નતા શક્યા. ગઈકાલે શનિવારના જ્યારે આવ્યા ત્યારે વાડીએ વિસ્તાર વારે એની અંદર ખાલી ઢરવા નતા દીધા અધિકારીઓને, એના ઉપર પણ આ થોડોક ગુનો દાખલ થવો જરૂરી છે. અને ગૌચર જમીનમાં અમુક જગ્યાએ પથ્થર ઉખડી ગયા છે હાલની અંદર, તાત્કાલિક ધોરણે એના ઉપર પણ ગુનો દાખલ થવો જોઈએ. અને આ ગૌચર જમીન જો ખાલી થોડાક સમયમાં નહીં કરે અને મને કાંઈ પણ થઈ ગયું તો કચ્છ વહીવટી તંત્ર અને રાપર વહીવટી તંત્રની ટોટલ જવાબદારી રહેશે.